કેમ છો ટાબરિયાઓ? સ્વાગત છે જવાહર નવોદયની યુટ્યુબ ચેનલ ચૈતન્ય ક્લાસીસમાં. આગળના વિડીયોઝની અંદર આપણે ચેપ્ટર બે પૂર્ણ અને પૂર્ણાંક સંખ્યાઓને રિલેટેડ દાખલાઓ ગણતા હતા. થિયરીઓમાં કંઈક એવું છે, પૂર્ણ સંખ્યા એટલે શું, પ્રાકૃતિક સંખ્યાને રિલેટેડ પ્રશ્નો છે, વિભાજ્ય અને અવિભાજ્ય રિલેટેડ પ્રશ્નો છે, તટસ્થતાના પ્રશ્નો છે અને થિયરી તમે પરફેક્ટ કરી લીધી છે. નવા દાખલા શરૂ કરીએ. પહેલો દાખલો, સંખ્યા રેખા ઉપર માઇનસ પાંચની ડાબી બાજુએ નીચેનામાંથી કઈ સંખ્યા છે? તો પહેલા તો સંખ્યા રેખા જોઈ લઈએ. ઓકે, સંખ્યા રેખામાં કંઈક આવું છે, વચ્ચે જીરો હોય છે, જમણી બાજુ બધી ધન સંખ્યા હોય છે, રેખા હોય અનંત સુધી વિસ્તરેલી હોય, ડાબી બાજુ બધી ઋણ સંખ્યા હોય છે. ઓકે, હવે તમે જમણીથી ડાબી બાજુ જાઓ એમ સંખ્યા ઘટે. જુઓ, ત્રણ માંથી કેટલા થયા? બે. બે માંથી કેટલા થયા? એક. એક માંથી કેટલા થયા? જીરો. જીરો થી નાનું કોણ? માઇનસ વન. એન થી નાનું કોણ? માઇનસ ટુ. એન થી નાનું કોણ? Minus three. Okay, તમે જેમ જેમ ડાબી બાજુએ જશો એમ એમ સંખ્યા ઘટતી જશે. હવે તમારો સવાલ એવો છે, સંખ્યા રેખા પર માઇનસ પાંચની ડાબી બાજુએ, તો માઇનસ પાંચની ડાબી બાજુએ એટલે ડાબી બાજુ ખસશું તો માઇનસ પાંચ થી નાની હોય એવી સંખ્યા લેવાની. આઠ તો માઇનસ પાંચ થી વધારે છે, પાંચ એ માઇનસ પાંચ થી વધારે છે, એટલે આ બે નહીં આવે. હવે વધ્યા બે ઓપ્શન, માઇનસ આઠ અને માઇનસ બે. માઇનસ પાંચ થી ડાબી બાજુ જવાનું છે. આપણે અહીં લખશું તો માઇનસ પાંચ અહીંયા આવશે ને, માઇનસ ચાર, માઇનસ પાંચ, પછી આ રીતે જશું. હવે તમારો એક ઓપ્શન માઇનસ બે છે, પાંચ અહીંયા છે, પાંચ થી માઇનસ બે જાવ તો જમણી બાજુ થઈ જાય ને, એટલે એ ચાલે નહીં. જવાનું કઈ બાજુ છે? ડાબી બાજુ, એટલે માઇનસ બે પણ નહીં આવે. તો હવે કોણ વધ્યું? માઇનસ આઠ. ઓકે, આગળ ચાલશો એટલે માઇનસ છ, માઇનસ સાત, માઇનસ આઠ. ત્રણ અને માઇનસ બે ની વચ્ચે કેટલા પૂર્ણાંકો આવેલા છે? ત્રણ અને માઇનસ બે ની વચ્ચે કેટલા પૂર્ણાંકો આવેલા છે? પેલા લખીએ. ઓકે, અહીંયા છે જ સંખ્યા રેખા આપણી. ડન, વ્યવસ્થિત પાછી દોરી નાખીએ.
સંખ્યા રેખા આવડવાથી ઘણા બધા દાખલા સોલ્વ થઈ જાય છે ફટાફટ. જીરો મિનિમમ પાંચ સુધીની સંખ્યા લખીએ, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, માઇનસ પાંચ. હવે તમને કીધું ત્રણ અને માઇનસ બે ની વચ્ચે આવેલા પૂર્ણાંકો. ત્રણ કોણે છે? અહીંયા. માઇનસ બે ક્યાં છે? અહીંયા. વચ્ચે કીધા છે, ત્રણ અને બે ની સાથે નથી લેવાના. પૂર્ણાંકો ફરીથી પ્રાકૃતિક સંખ્યા એક થી શરૂ થાય, પૂર્ણ સંખ્યા જીરો થી શરૂ થાય, પૂર્ણાંક સંખ્યા બધી જ ઋણ, શૂન્ય બધી જ ધન. ઓકે, તો પૂર્ણાંકની અંદર ઋણ લઈ શકાય, ધન લઈ શકાય. ડન. હવે આપણને કીધું છે કે ત્રણ અને માઇનસ બે ની વચ્ચે આવેલા પૂર્ણાંકો કોણ કોણ છે? બે, એક, જીરો અને માઇનસ એક. ધન લઈ શકાય, હા હા, ઋણ લઈ શકાય, હા, અને શૂન્ય પણ લઈ શકાય. ચારે ચાર સંખ્યા આ કોની કોની વચ્ચે છે? ત્રણ અને માઇનસ બે ની વચ્ચે. તો પૂર્ણાંકો ટોટલ કેટલા થયા? ચાર. ચલો, કયો વિકલ્પ પસંદ કરતા ખાલી જગ્યા સાચી થશે? હવે તમને છે ને ક્યાંક ક્યાંક આવી નિશાનીઓ જોવા મળશે. આને કહેવાય ગ્રેટર ધેન, એટલે કોઈ વસ્તુ કરતા વધારે. મેં આવું લખ્યું હોય ને પચીસ ગ્રેટર ધેન પંદર, તો પચીસ એ પંદર કરતા કેવા છે? મોટા છે. આને કહેવાય લેસ ધેન, એટલે આમાં આવું થશે પંદર લેસ ધેન પચીસ, તો પંદર એ પચીસ કરતા નાના છે. કોઈ વસ્તુને નાની બતાવી છે તો લેસ ધેન, મોટી બતાવી છે ગ્રેટર ધેન. બીજું એક મોસ્ટ આઈએમપી, જે બાજુ પાંખ્યું મોઢું ખુલ્લું, જો આ મોઢું ખુલ્લું ને આ બરાબર છે, એ સંખ્યા મોટી. જે બાજુ મોઢું ખુલ્લું એ સંખ્યા મોટી. અહીંયા કોણ મોઢું ખુલ્લું છે? પચીસ બાજુ, જો એ મોટા છે. અહીંયા કોની બાજુ મોઢું ખુલ્લું છે? ખુલ્લું તો પચીસ બાજુ જ છે ને, તો એ પંદર કરતા મોટા છે. ઓકે, જે બાજુ મોઢું ખુલ્લું એ સંખ્યા મોટી થાય. હવે તમને એવું કીધું છે કે જીરો કરતા જીરો મોટા થવા જોઈએ. મોઢું ક્યાં ખુલ્લું છે? જીરો બાજુ, એટલે જીરો મોટા થવા જોઈએ. આ બાજુ ખાલી જગ્યામાં જે જવાબ આવશે એ શૂન્યથી નાનો જવાબ આવશે. શૂન્યથી નાનો એટલે બધી ઋણ સંખ્યાઓ જુઓ છે ને, શૂન્યથી મોટી તો ધન સંખ્યાઓ થઈ ગઈ. તો આમાં ક્યાંય ઋણ જવાબ આપ્યો છે? હા, આ રહ્યો માઇનસ એક, પૂરું. નીચેનામાંથી કયું પરિણામ ગુણાકારની દૃષ્ટિએ યોગ્ય નથી?
નથી એવું કીધું છે. આના આગળના વિડીયોમાં જોયા હતા, એમાં પણ દાખલા હતા, પ્રશ્ન પૂછેલા હતા, એમાં પણ પ્રશ્નમાં એવું આવતું હતું કે નથી એવું શોધો, છે એવું નહીં. અને તમે છે એવું જો લાવી દીધું, પ્રશ્ન વ્યવસ્થિત વાંચ્યો નહીં, તો પહેલો જ જવાબ મોટે ભાગે સાચો હશે અને તમે ટીક કરી નાખશો, બાકીના ચેક પણ નહીં કરો. એટલે પ્રશ્ન બે વખત વાંચો, છે એવું પૂછ્યું છે કે નથી એવું પૂછ્યું છે? નથી એવું પૂછ્યું છે. ઓકે, ચલો પહેલું માઇનસ ત્રણ, માઇનસ છ, માઇનસ બે, માઇનસ એક. ઓકે, આપણો નિયમ છે શું? પેલા કોને પરણાવશું? નિશાની. પરણાવ એટલે ગુણાકાર. પેલા કોને પરણાવશું? નિશાનીને. પછી કોને પરણાવશું? સંખ્યાને. પછી કોને પરણાવશું? કાંઈ A B C D X Y Z આપેલો હોય ને તો એને. ચલો પેલા નિશાનીનો ગુણાકાર કરીએ. જો નિશાની તમને આપેલી છે એ બધી બબેની જોડીમાં રાખવાની. ચલો આ બેની પહેલા બેની નિશાની સરખી, પછી બે પ્લસ હોય કે માઇનસ હોય તો એનો ગુણાકારનો જવાબ પ્લસ જ થાય. બે નિશાની જુદી જુદી, પછી એક પ્લસ ને એક માઇનસ હોય તો જવાબ માઇનસ જ થાય. ચલો આ બંનેની સંખ્યાની નિશાની કેવી છે? સરખી. સરખી હોય તો પ્લસ. ચલો પહેલા પ્લસ. હવે બે ગુણાકાર કરો, ત્રણ છ અઢાર. ગુણાકાર જ કરવાનો છે એટલે પ્લસ ચિહ્ન લખો કે ન લખો કઈ ફેર પડશે નહીં, અને માઇનસ લખો ત્યારે કૌંસમાં લખવા. ગુણ્યા. હવે આ બંનેની જોડી, બંને નિશાની કેવી? માઇનસ. બંને નિશાની સરખી હોય તો જવાબ શું આવે? પ્લસ. પ્લસ આવતો હોય તો લખવાની ચિહ્ન લખવાની જરૂર નથી, માઇનસ આવતો હોય તો કૌંસમાં લખવા. બે એકા બે. હવે અઢાર દુ. તમે મને પ્રોમિસ આપ્યું હતું, ખબર છે ને, કે સર નવા દાખલા આપણે શરૂ કરીએ એ પહેલા વીસ સુધીના ઘડિયા અમે સીધા ઊંધા અને વચ્ચેથી પૂછે તો પણ આવડે એ રીતે તૈયાર કરશું. અને ઊંધો વિડીયો, ઊંધો ઘડિયો બોલતા હોય એવો વિડીયો અમે કોમેન્ટમાં મૂકશું, બરાબર છે? ઘણા બધા વિદ્યાર્થીઓ મૂક્યા છે આગળના વિડીયોઝમાં. હજી વિદ્યાર્થીઓ તમારી પાસે ચેલેન્જ લેવાનો મોકો છે. તમે ઊંધા ઘડિયા બોલો, એકથી વીસ સુધીના વ્યવસ્થિત રીતે તૈયાર કરો, જેથી કરીને તમારું મેથેમેટિક્સ પાવરફુલ થાય. અઢાર દુ કેટલા થશે? છત્રીસ. તો જવાબ કેટલો આવશે? છત્રીસ છે જવાબ. હા, અહીંયા છે. ચલો નેક્સ્ટ. આપણે તો નથી એવું ગોતવાનું, આ તો સાચું આવ્યું. હવે નેક્સ્ટ છે માઇનસ અઢાર, માઇનસ પાંચ, માઇનસ ચાર. શું કરશું? બબેની જોડી, બંને નિશાની સરખી, તો જવાબ કેવો થઈ જાય? પ્લસ. તો અઢાર ગુણ્યા પાંચ વધશે ને અહીંયા, હવે અહીંયા એક માઇનસ છે, એને એમને રહેવા દઈએ. અઢાર પંચા કેટલા થશે? નેવું. એની નિશાની પ્લસ, આની નિશાની માઇનસ. હવે એકની પ્લસ છે, એકની માઇનસ છે, નિશાની જુદી જુદી હોય, જવાબ માઇનસ આવે. હવે વધ્યા કેટલા? નેવું ગુણ્યા ચાર, નવ ચોક છત્રીસ, એક શૂન્ય બાકી હતું એટલે જીરો, માઇનસ ત્રણસો સાઠ. એ પણ જવાબ છે. આપણે તો નથી એવો શોધવાનો છે. ત્રીજો ઓપ્શન બહુ મસ્ત છે. અને આવું બધું થોડીક નજર કેળવશો ને, આ તો તમને અહીંયા લર્નિંગ પહેલી વખત કરો છો એટલે, બાકી સીધું ઓપ્શનમાં જ જોવાનું, ગણતરી કરવાની જરૂર નથી પડે એમ. એકદમ ઈઝી આપ્યું છે. માઇનસ પંદર, માઇનસ અઢાર અને શૂન્ય. પેલા તો આ બંનેનો વહીવટ કરો એ કરતા જુઓ તો છેલ્લે કોણ છે? શૂન્ય. કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથે ગુણાકાર શું થશે? શૂન્ય જ થશે. તો જવાબ શું આવે? શૂન્ય. અહીંયા કેટલા આપ્યા છે? બસો સાઠ. તો આ સાચું નથી, આપણે યોગ્ય નથી એવું જ શોધવાનું હતું. એટલે આપણો આન્સર કયો આવશે? સી. છેલ્લું જોઈ લઈએ. માઇનસ ત્રણસો સોળ ગુણ્યા માઇનસ એક. આપણો નિયમ શું છે? પહેલા નિશાની પરણે, પછી સંખ્યા. તો બંને નિશાની સરખી, તો શું થઈ જાય? પ્લસ ત્રણસો ને સોળ ગુણ્યા એક. કોઈ પણ સંખ્યાનો એક સાથે ગુણાકાર કરો એટલે જવાબ એ સંખ્યા પોતે જ આવે, એટલે કે ત્રણસો ને સોળ. બે એકા બે, ચાર એકા ચાર, દસ એકા દસ, પચાસ એકા પચાસ, અઠ્યાસી એકા અઠ્યાસી, ત્રણસો સોળ એકા ત્રણસો સોળ. જવાબ છે ત્રણસો સોળ. આપણે નથી એવો શોધવાનો હતો. ડન છે. ચલો નેક્સ્ટ. નીચે આપેલી પેટર્ન માટે વિકલ્પ પસંદ કરી અને પેટર્ન પૂર્ણ કરો. મસ્ત મજાનો દાખલો છે. જોઈએ પેલા પેટર્ન તો લખીએ. માઇનસ એક ગુણ્યા ત્રણ. સીઈટી માં પેટર્ન પૂછાય છે, નવોદયમાં પેટર્ન વાળા દાખલા હોય છે, અહીં ધ્યાન રાખજો. બે બરાબર માઇનસ બે, માઇનસ એક ગુણ્યા એક બરાબર માઇનસ એક, માઇનસ એક ગુણ્યા શૂન્ય બરાબર શું, એવું ગોતવાનું છે ને? ઓકે, તમે જુઓ આગળનો આંકડો બધાનો સરખો છે, પાછળ ત્રણ બે એક જીરો છે, પાછળ જે આંકડો છે એ જવાબ છે, જુઓ તો, અને આગળ જે આંકડો છે એની નિશાની છે. રેડી? તો અહીંયા પાછળ કોણ છે? શૂન્ય. આગળ કોણ છે? માઇનસ. શૂન્ય પ્લસ લખો માઇનસ લખો, શું ફેર પડે? કઈ નહીં, શૂન્યની નિશાની જ નથી, એ નામઠામ વગરનું છે. તો જવાબ શૂન્ય આવશે, ખાલી શૂન્ય જ એવો છે જવાબ. હા, આ રહ્યો, પતી ગયો દાખલો. કયું પરિણામ ભાગાકારની દ્રષ્ટિએ યોગ્ય નથી? અગેઇન ફરીથી નથી એવું જ આવે જો મોટે ભાગે, અને આ દાખલા જવાહર નવોદયમાં પૂછાયેલા દાખલા છે. ઓકે, નથી એવું ગોતવાનું છે.
પહેલો માઇનસ ત્રીસ ભાગ્યા દસ. ઓકે, બેલા બેનો આપણો નિયમ શું છે? પહેલો નિશાનીનો વહીવટ, પછી સંખ્યાનો વહીવટ. ઓકે, નિશાની ઉપર માઇનસ, નીચે પ્લસ, તો માઇનસ જ રહેશે. હવે ત્રીસ, તો દસ તેરી ત્રીસ છેદમાં દસ, સીધું ઉડાડતા આવડતું ઉડાડી શકો છો. દસ દસ ગયા, જવાબ માઇનસ ત્રણ છે. હા છે, આપણે તો નથી એવું ગોતવાનું છે. નેક્સ્ટ, પચાસ ભાગ્યા માઇનસ પાંચ, ઉપર નીચેની નિશાની જુદી જુદી છે એટલે જવાબ શું આવશે? માઇનસ. હવે વધ્યા પચાસ, પચાસ એટલે દસ ગુણ્યા પાંચ, નીચે આવ્યા પાંચ, જેવું નીચે હોય એવું ફેરવવાની ટ્રાય કરવાની. પાંચ પાંચ ગયા, નિશાની ભૂલાઈ ન જાય, માઇનસ અને દસ, જવાબ આવવો જોઈએ માઇનસ દસ. અહીંયા કેટલો આવ્યો છે? પ્લસ દસ. એટલે આપણો આ વિકલ્પ જે પ્રશ્ન પૂછ્યો છે એ પ્રમાણે સાચો છે, જવાબ ખોટો છે. પ્રશ્ન શું કીધું? યોગ્ય નથી એવું ગોતો, તો આ યોગ્ય નથી. નેક્સ્ટ જોઈએ, જીરો ભાગ્યા માઇનસ બાર, જીરો ને કોઈ સાથે ગુણો તો જીરો થઈ જાય, જીરો ને કોઈ સાથે સરવાળો કરો તો સંખ્યા પોતે જ આવે, કાંઈ ફેર ન પડે. જીરો ની કોઈમાંથી બાદબાકી કરો તોય કાંઈ ફેર ન પડે, જીરો ને કોઈ સંખ્યા વડે ભાગો તોય જવાબ જીરો જ આવે, તો અહીંયા જીરો છે જ. નેક્સ્ટ, માઇનસ છત્રીસ ભાગ્યા બાર, આમાં તો અઘરું છે, જુઓ પેલા મસ્ત દાખલો આવ્યો છે. આપણો જવાબ અત્યારે કમ્પ્લીટ થઈ ગયો છે બી, છતાંય છેલ્લો ઓપ્શન મસ્ત છે. શું છે જુઓ, પેલા તો મોટા કૌંસમાં માઇનસ છત્રીસ ભાગ્યા બાર કૌંસ પૂરો અને ભાગ્યા ત્રણ. પેલા કૌંસનો વહીવટ બતાવો, કેમ કે આપણો નિયમ ભાગુ સભા પ્રમાણે પેલા કૌંસ સોલ્વ કરીએ છીએ. ભાગ્યા બાર ભાગ્યા ત્રણ, બંને નિશાની જુદી જુદી છે, જવાબ માઇનસ આવશે. બાર તેરી છત્રીસ એટલે ઉપર ત્રણ ભાગ્યા ત્રણ. હવે લખી નાખો, બે જ વધ્યા છે, માઇનસ ત્રણ છેદમાં ત્રણ. ઓકે, બંને નિશાની જુદી જુદી, જવાબ માઇનસ, ઉપર ત્રણ નીચે ત્રણ ઉડી ગયું, બધું ઉડી જાય કાંઈ ન વધે તો એક તો વધે જ, જવાબ આવે માઇનસ એક, તો આપેલો જ છે, છે ને? એટલે આપણે યોગ્ય નથી એવો જવાબ આપણો કયો છે? પચાસમો. નેક્સ્ટ સવાલ, પૂર્ણાંક સંખ્યાની એવી જોડ શોધો કે જેનું સરવાળાનું પરિણામ ઋણ આવે, સરવાળો ઋણ થવો જોઈએ. ચલો પહેલું દસ અને માઇનસ નવ, માઇનસ અઢાર અને વીસ, વીસ અને માઇનસ વીસ, પંદર અને માઇનસ સત્તર. આ બધાનો શું કરવાનો છે? સરવાળો. જોડીમાં જે જે છે ને એનો સરવાળો કરવાનો છે. ચલો મૂકી દો સરવાળો. અને જવાબ આપણે જોઈએ છે ઋણ. ઋણ ક્યારે આવે? મોટામાંથી નાનું બાદ થાય ને તો ધન આવે. શું? મોટામાંથી નાનું બાદ થાય તો જવાબ પ્લસ આવે, નાનામાંથી મોટું બાદ થાય તો ઋણ આવે. ચલો ગોતો, દસ અને નવ. હવે બે નિશાની બાજુ બાજુમાં છે તો પેલા નિશાની વહીવટ કરીએ ને, પ્લસ માઇનસ માઇનસ, પછી માઇનસ અઢાર અને વીસ, વીસ પ્લસ માઇનસ માઇનસ પંદર પ્લસ માઇનસ માઇનસ. ઓકે, મોટામાં નાનું બાદ કરો, દસ માં નવ જાય એક, વીસ માંથી અઢાર જાય બે, વીસ માંથી વીસ જાય જીરો, પંદર માંથી સત્તર જાય નો જાય, સત્તર માંથી પંદર જાય હા બે. પણ મોટો કોણ છે? સત્તર, તો એની નિશાની લાગુ પડે. જવાબ કેટલો આવ્યો? માઇનસ. આપણે ઋણ સંખ્યા જોતી હતી, આમાંથી ઋણ કોણ છે? માઇનસ બે. તો આપણો કયો ઓપ્શન સાચો છે? છેલ્લો, પંદર અને સત્તર વાળી, પંદર અને માઇનસ સત્તર વાળી જોડી. ક્લિયર? જીપીએસસી માં પૂછાય છે આવા દાખલાઓ, જીપીએસસી માં પણ યુપીએસસી માં પણ. તમે અત્યારે તૈયારી કરો છો, કોઈ નાની એવી તૈયારી નથી. અત્યારે કરેલી મહેનત તમારા ધોરણ છ થી દસ માં ઉપયોગી છે. ભવિષ્યમાં ક્યારેય બીજી પરીક્ષાઓ મોટી આપશો સરકારી અધિકારી બનવા માટેની, એની અંદર પણ આવા દાખલાઓ પૂછાશે. અને આ તો બહુ આપણું માઇન્ડ પાવરફુલ બનાવે એવા છે. મહેનત કરીએ. નીચેનામાંથી કયું વિધાન પૂર્ણાંક સંખ્યા માટે યોગ્ય નથી? આવો આવે. જો હું જ્યાં જ્યાં નવું આવે છે ને ત્યાં જૂના કોન્સેપ્ટ યાદ કરું છું, તમારે કરવાના તો ઝડપથી આવડશે. પૂર્ણાંક સંખ્યા એટલે શું? બધી જ ઋણ, બધી જ ધન. ઓકે, હવે જોઈએ ઓપ્શન. આપણે લખાઈ તો ગયું ને, આપણે આપણે કેટર્સ ઉપર ટેબલ, કેટર્સ વાળી ટેબલ તૈયાર કરી નાખ્યું છે. ડન. હવે આપણે ખાલી ખાવાનું છે. ખાવામાં શું ઓપ્શન આપ્યા છે? હા, શૂન્ય એ ઋણ પૂર્ણાંક કરતા મોટો છે. શૂન્ય એ ઋણ પૂર્ણાંક ક્યાં છે? આ બાજુ. ધન પૂર્ણાંક ક્યાં છે? આ બાજુ. તો જમણી બાજુ જાય એમ મોટું થાય, ડાબી બાજુ જાય એમ નાનું થાય. શૂન્ય એ ઋણ પૂર્ણાંક કરતા મોટો, ઋણ પૂર્ણાંક કઈ બાજુ? ડાબી બાજુ. હવે શૂન્ય કઈ બાજુ? જમણી બાજુ. તો શૂન્ય નો વહીવટ કરવાનો છે. જમણી બાજુ છે ને તો એ મોટું થાય. હા, સાચું છે. તો આપણો જવાબ કયો? એ. લે, પહેલો જ જવાબ સાચો, બીજા ઓપ્શન ચેક કરવાના જ નહીં.
આવું હોય? વાંચો ઉપર પાછું, યોગ્ય નથી એવું ગોતવાનું, આ તો યોગ્ય છે, એટલે આ જવાબ આવશે નહીં. પેન પડી ગઈ. નેક્સ્ટ, શૂન્યની જમણી બાજુ જેમ દૂર જઈએ તેમ સંખ્યા મોટી થાય. શૂન્ય જમણી બાજુ જેમ દૂર જઈએ એમ સંખ્યા મોટી થાય. હા, જો એક, પછી દૂર ગયા બે, પછી ત્રણ, મોટા થતા ગયા. આ સાચું છે, એટલે આપણો જવાબ ખોટો એમ. આપણે તો યોગ્ય નથી એવું ગોતવાનું છે. માઇનસ અઠ્યોતેર એ માઇનસ સત્યોતેર કરતા મોટો પૂર્ણાંક છે. ચલો માઇનસ કરી કરીને આવતા જઈએ તો માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ એવી રીતે પહેલા કોણ આવશે? માઇનસ પંચોતેર, માઇનસ છોતેર, માઇનસ સત્યોતેર, માઇનસ અઠ્યોતેર. ઓકે, હવે જુઓ, માઇનસ અઠ્યોતેર માઇનસ સત્યોતેર કરતા મોટા. કોઈ વસ્તુ, કોઈ કોઈ ડિજિટ, કોઈ આંકડો બીજા આંકડા કરતા મોટો છે તો એ આંકડાથી જમણી બાજુ હોવો જોઈએ. અઠ્યોતેર સત્યોતેર ની કઈ બાજુ એ છે? ડાબી. મોટું ક્યારે થાય? જમણી બાજુ જાવ તો. ડાબી બાજુ જાવ તો નાનું થાય. તો આના કરતા આ કેવા છે? નાના છે. અને આપણા ઓપ્શનમાં કેવા આપ્યા છે? મોટા. તો આપણે કીધું છે યોગ્ય નથી એવું ગોતો, તો એવું કોણ છે? સી. કમ્પ્લીટ. છેલ્લો જોઈ લઈએ જવાબ. દરેક ધન પૂર્ણાંકો હાલ આવીએ ઋણ પૂર્ણાંક કરતા મોટો છે. આ કેમ કે ઋણ પૂર્ણાંકો ડાબી બાજુ, ધન પૂર્ણાંકો જમણી બાજુ, એટલે દરેક ઋણ પૂર્ણાંક કરતા ધન પૂર્ણાંક મોટા છે. માઇનસ અઠ્યોતેર કરતા એક મોટા છે. શું કામે? કેમ કે માઇનસ અઠ્યોતેર ડાબી બાજુ છે, એક જમણી બાજુ છે. કમ્પ્લીટ. એટલે આ પણ સાચું છે, પણ આપણા સવાલમાં પૂછ્યું એ પ્રમાણે કેવું છે? ખોટું. આપણે તો યોગ્ય નથી એવું ગોતવાનું છે. ક્લિયર? નેક્સ્ટ, કયું અને સમાન નથી? ચલો પહેલું તો માઇનસ પંદર ગુણ્યા સાત વત્તા ત્રણ, માઇનસ પંદર ગુણ્યા સાત વત્તા ત્રણ. પેલા આનો વહીવટ પતાવીએ. માઇનસ પંદર એમ કૌંસ પહેલા પૂરો કરવાનો ને, સાત ને ત્રણ દસ. હવે બે સંખ્યાનો ગુણાકાર, તો પહેલા નિશાની, આની માઇનસ આની પ્લસ, જુદી જુદી જવાબ માઇનસ પંદર દાણ એકસો પચાસ. હવે આવો જવાબ નીચેનામાંથી જેનો ન હોય એ અહીંયા જવાબ આવશે, કેમ કે આપણને કીધું છે સમાન નથી. અગેન બચ્ચાઓ, નથી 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 એવા જ સવાલો છે. ઓકે, ડન ડન. ઓકે, ચલો પહેલું માઇનસ પંદર ગુણ્યા દસ, આની નિશાની માઇનસ, આની પ્લસ, નિશાની જુદી જુદી માઇનસ, પંદર દાણ એકસો પચાસ. આ બે જવાબ સરખા છે, આપણે તો નો હોય એવું ગોતવાનું છે. બીજું માઇનસ પંદર ગુણ્યા સાત માઇનસ પંદર ગુણ્યા ત્રણ, શું કરશું? બબેની જોડી પહેલા આ બેની નિશાની કેવી છે? જુદી જુદી, માઇનસ પંદર સત્તા એકસો પાંચ. આ બે નિશાની કેવી છે? જુદી જુદી, એટલે માઇનસ પંદર તેરી પિસ્તાલીસ. ચલો માઇનસ એકસો પાંચ, બે નિશાની બાજુ બાજુમાં આવી, જુદી જુદી માઇનસ, અને કેટલો જવાબ આવશે? પિસ્તાલીસ. એકસો પાંચ વખત માઇનસ, પિસ્તાલીસ વખત માઇનસ, તો માઇનસ ટોટલ કેટલી વખત થયા? એકસો પાંચ ને પાંચ, એકસો દસ ને ચાલીસ, એકસો ને પચાસ. ડન. તો એનો જવાબ એ આપણી સાથે મેચ થાય છે. આપણે તો ન થાય એવો શોધવાનો છે. ચલો ત્રીજું, માઇનસ પંદર ગુણ્યા સાત ગુણ્યા ત્રણ, બબે જોડી પહેલા, બંને નિશાની જુદી, માઇનસ પંદર સત્તા એકસો પાંચ ગુણ્યા ત્રણ, બંને નિશાની જુદી જુદી, માઇનસ સો તેરી ત્રણસો ને પાંચ તેરી પંદર, ત્રણસો ને પંદર, જવાબ આવે છે ત્રણસો પંદર. જોતો તો માઇનસ એકસો પચાસ, મેચ થતું નથી એટલે સમાન કયું નથી, ઓપ્શન નંબર સી. અને છેલ્લું તો માઇનસ એકસો પચાસ આપ્યું જ છે, તો એ તો સમાન છે, આપણે તો નથી એવું ગોતવાનું છે. જવાબ કયો આવશે? સી. ભાગાકાર એ કોની વ્યસ્ત પ્રક્રિયા છે? ભાગાકાર એ કોની વ્યસ્ત પ્રક્રિયા છે? તો ભાગાકાર એ ગુણાકારની વ્યસ્ત પ્રક્રિયા છે. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ભાગાકાર એ ગુણાકારની વ્યસ્ત પ્રક્રિયા છે. જવાબ કયો આવશે? ગુણાકાર. ઓકે, આવા દાખલાઓ છે જવાહર નવોદયમાં આવા પ્રશ્નો પૂછાય છે. કન્સેપ્ટ ક્લિયર નહીં હોય, થિયરી તમે સમજેલા નહીં હોય, પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય, પૂર્ણ કોને કહેવાય, પૂર્ણાંક કોને કહેવાય, વિભાજ્ય કોને કહેવાય, અવિભાજ્ય કોને કહેવાય, તટસ્થ કોને કહેવાય, સરવાળા માટે તટસ્થ કોણ, ગુણાકાર માટે તટસ્થ કોણ, તો તમને દાખલામાં તકલીફ પડશે. અને અત્યારે નહીં કરો તો આગળના ધોરણમાં જ કરવાના જ છે પાછા. ઓકે, એટલે મસ્ત મજાની તૈયારી કરજો, મસ્ત મજાની નોટ બનાવજો, નોટના સારા અક્ષરે લખેલા ફોટા મોકલજો, મસ્ત મજાના સ્ટોરીની સ્ટેટસમાં મૂકીશ. મળીએ નવા વિડીયોમાં નવા દાખલાઓ સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.